ઓમ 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 સમયસારાય. આ શ્રી samaysar की પરમાગમ શાસ્ત્ર છે, એનો પ્રથમ જીવ નામનો અધિકાર ગાથા છઠ્ઠી ચાલે છે. છઠ્ઠી ગાથામાં એનો ગાથાનો અર્થ થયો, અનંત અનંત કાળ વીત્યો આત્મા ચાર ગતિમાં રખડતા દુઃખને ભોગવ્યું, પણ એને પરિણામ માત્રથી ભિન્ન આત્મા રહી ગયો છે, જુદો ને જુદો. વ્યવહાર નહીંથી જોવામાં આવે તો એ પરિણામથી સહિત દેખાય છે. બહિર્દ્રષ્ટિથી જોવામાં આવે તો આત્મા પરિણામથી સહિત દેખાય છે, પણ અંતરદ્રષ્ટિથી જોતા એ ભગવાન આત્મા પરિણામથી સર્વથા રહિત છે.
બરાબર.
એવા સર્વથા રહિત આત્માને એને અંતરમાં જઈને એક સમય માત્ર પણ એની દ્રષ્ટિ કરીને એનો અનુભવ કર્યો નથી. સહિતનું શ્રદ્ધાન મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન, મિથ્યા ચારિત્ર છે, અને રહિતનું શ્રદ્ધાન છ દ્રવ્યથી તો રહિત જ છે, એની તો શું વાત કરવી, પણ એની બહિર્મુખ અવસ્થાઓ અને અંતર્મુખ અવસ્થાઓ એ બે પ્રકારની અવસ્થાઓ છે, પ્રમત્ત અને અપ્રમત્ત. એ અવસ્થાઓથી સહિત દેખાય છે આત્મા, જેને શુભાશુભ ભાવથી સહિત દેખાય છે આત્મા. મિથ્યા દર્શનને સમ્યક દર્શનથી સહિત આત્મા દેખાય છે, ત્યાં સુધી મિથ્યા છે. કેવળ જ્ઞાનથી સહિત દેખાય ત્યાં સુધી મિથ્યા દ્રષ્ટિ છે. એ પરમાત્મા તો કેવળ જ્ઞાનની પર્યાયથી સર્વથા ભિન્ન છે, તો અજ્ઞાનની પર્યાયથી તો રહિત હોય જ.
બરાબર. હાજી.
આ પર્યાયથી સહિતનું શલ્ય અનાદિકાળનું છે, મિથ્યા શલ્ય છે એ અનાદિકાળનું, આજનું નથી. અને એનો ઉપદેશ પણ ક્યાંક ક્યાંક વિરલ છે.
ઓહો.
પર્યાયથી સહિત આત્મા છે એવું પોતે માની બેઠો છે, એવું શ્રદ્ધાન છે, અને ઉપદેશ પણ એવો આવે કે આત્મા પર્યાયથી સહિત છે. અને વ્યવહારની મુખ્યતાથી આગમ પરમાગમમાં પણ આવે કે કથનચિત આત્મા પર્યાયથી સહિત છે. એ વ્યવહારને અન્યથા કથન કરે છે ભાઈ, એને સત્યાર્થ માને તે મિથ્યા દ્રષ્ટિ બને છે. એ વાત અહીંયા અપૂર્વ ઊંચા પ્રકારની ઢબથી છઠ્ઠી ગાથામાં આચાર્ય ભગવાન આપણા ઉપર કરુણા કરીને, જેમ આચાર્ય ભગવાન કહે છે કે મને મારા ગુરુએ કૃપા કરી અનુગ્રહ કરીને શુદ્ધાત્માનો ઉપદેશ આપ્યો છે અને એ ઉપદેશ મેં ઝીલો અને અનુભવથી મેં પ્રમાણ કર્યું કે મારા ગુરુનો ઉપદેશ યથાર્થ છે. અને એ જ પ્રકારે હે ભવ્ય આત્મા, તારો પ્રશ્ન છે, પ્રશ્નને કરનારને ઉત્તર દેવામાં આવે છે. એ તે પ્રશ્ન કર્યો છે કે શુદ્ધાત્માનું સ્વરૂપ શું છે. હે ભવ્ય આત્મા, તારી કંઈક લાયકાત દેખાય છે. આવા પ્રશ્ન કરનાર તો જગતમાં વિરલા હોય છે અને એનો ઉત્તર આપનારા પણ વિરલમાં વિરલ કોઈ જ્ઞાની હોય છે.
બરાબર.
એ હું તને મારા ગુરુએ કૃપા કરી અને તે મારી પાસે માગણી કરી તો મને તારા પ્રત્યે કરુણા આવી છે. અકારણ કરુણા છે, મારે તારી પાસેથી કાંઈ જોતું નથી. એટલું તો નહીં પણ તું મને વંદન કર, મારી સ્તુતિ કર, મારી પ્રશંસા કર, એવી અપેક્ષા પણ તારી પાસે હું રાખતો નથી.
નિષ્કારણ કરુણા કરીને શુદ્ધાત્માનો ઉપદેશ આપે છે. એ શુદ્ધાત્માનો ઉપદેશ આપતા અનાદિકાળથી અજ્ઞાની પ્રાણી પરિણામથી સહિત છું એમ માને છે. રાગદ્વેષથી સહિત, સુખ દુઃખની કલ્પનાથી સહિત, શાસ્ત્ર જ્ઞાનથી સહિત, એવા પરિણામથી સહિત માનનારો આત્મા એને કહે છે કે તારો આત્મા એક સમય માત્ર પણ સહિત થયો નથી. એ વ્યવહાર નહીંથી સહિત કહે તો ત્યારે તારે નિષેધ કરવો કે હું તો પરિણામથી રહિત જ છું.
બરાબર.
આહા, એમ તું નિષેધ કરજે, પરિણામથી રહિત છું ને અનંત ગુણથી હું સહિત છું. એ વાત આચાર્ય ભગવાન હવે ટીકામાં સમજાવે છે. જે પોતે પોતે એટલે પોતાનો આત્મા, બધાએ અહીંયા નજર રાખવી, જે પોતે પોતાથી જ સિદ્ધ હોવાથી, હોવાથી શબ્દ છે ત્રણેય કાળે છે, છે ને છે, પોતાથી પોતે સ્વયં સિદ્ધ પરમાત્મા છે. પોતે પોતાથી જ સિદ્ધ હોવાથી કોઈ પાંચ પદાર્થ મળે ને જીવની ઉત્પત્તિ થાય એમ અન્યમતી કેટલાક કહે છે, એ વાત ખોટી છે. કોઈ સંયોગથી જેની ઉત્પત્તિ થતી નથી, તેથી કોઈ પણ સંયોગનો વિયોગ થાય તો એનો નાશ થતો નથી. એવો સ્વયં સિદ્ધ પોતે પોતાથી જ સિદ્ધ હોવાથી, કોઈથી ઉત્પન્ન થયો નહીં હોવાથી આ ભગવાન આત્મા કોઈનું કાર્ય નથી ને કોઈનું કારણ પણ નથી. કોઈ કારણ આવે તો જીવની ઉત્પત્તિ થાય અને એ કારણનો અભાવ થાય તો જીવનો નાશ થઈ જાય એમ છે નહીં. કોઈ પદાર્થનું કાર્ય નથી ને કોઈ પદાર્થમાં એ કારણ થતો નથી, એવો સ્વયં સિદ્ધ પરમાત્મા છે. હોવાથી કોઈથી ઉત્પન્ન થયો નહીં હોવાથી આત્મા કોઈથી ઉત્પન્ન થતો નથી. અરે પર્યાય પણ કોઈથી ઉત્પન્ન થાય તો દ્રવ્ય તો ક્યાંથી ઉત્પન્ન થાય?
હાજી.
મિથ્યાત્વની પર્યાય કોઈથી ઉત્પન્ન થાય? સમ્યક દર્શનની પર્યાય કોઈથી ઉત્પન્ન થાય? કેવળ જ્ઞાનની પર્યાય કોઈથી ઉત્પન્ન થાય?
બરાબર.
તો ભગવાન આત્મા તો ક્યાંથી ઉત્પન્ન થાય કોઈથી?
હાજી.
પર્યાય પણ સત અને દ્રવ્ય પણ સતને હેતુ ન હોય.
સત.
સતને કોઈ કારણ આવે તો એ પર્યાય પ્રગટ થાય. એમ પર્યાયને પણ નિરપેક્ષ તું જો, ભૂતાર્થનીથી જો, નવ તત્વને ભૂતાર્થનીથી જો, એ સત છે. પર્યાય ક્ષણિક સત છે, એને ક્ષણિક ઉપાદાન કહ્યું. ઉપાદાનને સ્વશક્તિ કહેવાય. પર્યાય પણ ક્ષણિક ઉપાદાન છે, એની સ્વશક્તિ છે, પ્રગટ થવાની પોતાની શક્તિથી પ્રગટ થાય છે. એ પર્યાયને પણ જ્યાં ત્રિકાળી ઉપાદાનની અપેક્ષા નથી અને નિમિત્તની પણ અપેક્ષા નથી પર્યાયને, એવી પર્યાય પણ સત અહેતુક છે, નિરપેક્ષ છે. વ્યવહારની દ્રષ્ટિવાળા જીવને બધું સાપેક્ષ દેખાય છે, એને દ્રવ્ય દ્રષ્ટિ થઈ છે, અને ત્રિકાળી દ્રવ્ય નિરપેક્ષ દેખાય છે અને પ્રગટ પર્યાય થાય પણ નિરપેક્ષ દેખાય છે.
બરાબર.
પર્યાય પણ જ્યાં કોઈથી ઉત્પન્ન થાય, મિથ્યાત્વની પર્યાય આત્માથી ઉત્પન્ન થાય અને મિથ્યાત્વની પર્યાય દર્શનમોહના ઉદયથી ઉત્પન્ન થાય. સ્વયં સત ક્ષણિક અશુદ્ધ ઉપાદાનથી ઉત્પન્ન થાય છે. એમ સમ્યક દર્શનની પર્યાય ગુરુના ઉપદેશથી ઉત્પન્ન થાય, નિમિત્તથી ઉત્પન્ન થાય. કેમ કે સત છે, ક્ષણિક સત છે, ક્ષણિક ઉપાદાન છે. એમ એ સમ્યક દર્શનની પર્યાય આત્માથી ઉપાદાનથી ઉત્પન્ન થાય. ત્રિકાળી ઉપાદાન કારણ નથી, એ ક્ષણિક ઉપાદાન કારણ કાર્ય બધું એનામાં છે, એક સમયના સતમાં છે. હવે જો પર્યાય કોઈથી ઉત્પન્ન થાય તો આ દ્રવ્ય સ્વભાવ અનાદિ અનંત વસ્તુ છે, એ કોઈથી ઉત્પન્ન થતો નથી. પર્યાય કોઈથી ઉત્પન્ન થાય તો દ્રવ્ય ક્યાંથી ઉત્પન્ન થાય?
બસ.
પરમાત્મા નિરપેક્ષ છે. પર્યાય છે તો દ્રવ્ય છે એમ નથી. હા, પર્યાયમાં સમ્યક દર્શન થાય તો આત્મા છે એમ નથી. પર્યાયમાં મોક્ષ થાય તો આત્માનું અસ્તિત્વ રહે એમ નથી.
બરાબર.
કેવળ જ્ઞાનની પર્યાય તો સંસારી જીવને નથી, તો પછી એના આધારે આત્મા હોય તો અનાત્મા થઈ ગયો, આત્મા નાશ થઈ ગયો. કોઈની અપેક્ષા નથી, સતને કોઈની અપેક્ષા ન હોય. એક સૂત્ર કોતરી લેવાય.
જ્ઞાનમાં લખી લીજે આ કે દ્રવ્ય સત, ગુણ સત ને પર્યાય સત.
હાજી.
આ પ્રવર્તન સારનો પાઠ છે. દ્રવ્ય સત ને પર્યાય સત, સત હોય નિરપેક્ષ જ હોય, એને કોઈની અપેક્ષા ન હોય.
બરાબર. ન હોય.
પાણી શીત પર્યાયનો વ્યય થઈ ને ઉષ્ણ રૂપે પરિણમે છે પાણીની પર્યાય, એને ત્રિકાળી શીતળની અપેક્ષા નથી અને અગ્નિની અપેક્ષા વિના ઉષ્ણ થઈ ગઈ છે. અગ્નિ એને અડી નથી.
નથી.
આ અગ્નિ એમાં નિમિત્તે નથી. જો નિમિત્ત જોઈશ તો પર્યાય સત નહીં દેખાય. ઉપાદાનને જો ત્યારે નિમિત્તને જોઈશમાં તો પર્યાય સત ઉપાદાન ક્ષણિક તને દેખાશે. ક્ષણિક ઉપાદાન દેખાશે તો કરતા બધી છૂટીને દ્રવ્ય દ્રષ્ટિ થઈ જશે. પછી જ્ઞાન થયું કે આ પર્યાય તો સત છે, મારાથી થઈ નથી. હવે પર્યાય પોતાથી ન થાય અને આ દુકાનના કામને, ફેક્ટરીના કામને આ બધું હું કરું, આ હા હા, મોટું મોટું ભૂત વળગ્યું છે, મોહરૂપી ભૂતળું, અને બળદની જેમ ભાર વેવડાવે છે. હા હા, આખો દી આ કરું, આ કરું, આ કરું, આ કરું, ક્યાંય શાંતિથી, સુખથી, ચેનથી બેસી શકતો નથી. હા, પર્યાય સત છે એની દ્રષ્ટિ દ્રવ્ય પર જાય છે. પર્યાય સત જાણે નિરપેક્ષ, એની દ્રષ્ટિ દ્રવ્ય સામાન્ય ઉપર જઈને અનુભવ થાય છે. હવે પર્યાય જ્યાં સત છે નિરપેક્ષ, તો દ્રવ્ય સ્વભાવ તો અનાદિ અનંત નિરપેક્ષ જ હોય, એને કોઈની અપેક્ષા નથી.
બરાબર. ન હોય.
એ વાત કરે છે પોતે પોતાથી સિદ્ધ હોવાથી. આ દ્રવ્યની સિદ્ધતા બતાવવા માટે પર્યાયની સિદ્ધતા કરી. અનાદિ સત્તારૂપ છે, અનાદિ અનંત, અનાદિ અનંત છે, છે ને છે, ત્રણેય કાળે છે. અનાદિ સત્તારૂપ છે, કદી વિનાશ પામતો નહીં હોવાથી, પામતી નહીં હોવાથી નહીં, પામતો એ દ્રવ્યને કહે છે, પામતો એ દ્રવ્યનું લખાણ છે.
હા, બરાબર.
હા, વિનાશ નહીં પામતો હોવાથી અનંત છે, અનાદિ અનંત વસ્તુ. આહા, નિરપેક્ષ છે, અનાદિ અનંત. ઉત્પાદવેની અપેક્ષા જેને નથી એવો ધ્રુવ પરમાત્મા સત છે. હા, ઉત્પાદવ્યયથી નિરપેક્ષ છે તો એના વિશેષણોથી તો નિરપેક્ષ હોય હોય ને હોય જ.
હોય.
બંધ ને મોક્ષ એ ઉત્પાદ વિના વિશેષણ છે. ઉત્પાદ પર્યાયનો સ્વભાવ છે, ઉત્પાદ પર્યાયનો સ્વભાવ છે. બંધ મોક્ષ તો પર્યાયની ઉપાધિ છે.
બંધ ને મોક્ષ એ ઉત્પાદ વ્યયની ઉપાધિ છે. એ ઉપાધિથી તો રહિત આત્મા છે પરમાત્મા. પણ એ ઉત્પાદ વ્યય જે પર્યાયનો સ્વભાવ છે એનાથી પણ આત્મા રહિત છે, નિરપેક્ષ છે. એવા આત્માને દ્રષ્ટિમાં લે, આત્મા ઉપાધિ છે એની નજર કરી લે. છઠ્ઠી ગાથા ઘણી ઊંચી છે. આખો 415 ગાથાનો આમાં માલ ભર્યો છે. પછી 415 ગાથાના મૂળિયા આમાં છે. આમાંથી 415 ગાથાની ઉત્પત્તિ થઈ છે. કેમ કે શિષ્યનો પ્રશ્ન જ એવો છે કે શુદ્ધાત્માનું સ્વરૂપ શું અને એનો અનુભવ કેમ થાય, એ બે પ્રશ્ન એક સાથે મૂક્યા છે. એમાં પેલો પારો શુદ્ધાત્માનું સ્વરૂપ કહેશે અને બીજા પારામાં શુદ્ધાત્માનો અનુભવ કેમ થાય એની પ્રક્રિયા કહેશે. પોતે પોતાથી ચીજ હોવાથી અનાદિ સત્તારૂપ છે. સત્તા એટલે હોવારૂપ, અસ્થિરૂપ છે, છે ને છે, કદી વિનાશ પામતો નહીં હોવાથી આત્માનો કોઈ દી નાશ નથી થતો. આ મનુભાઈ ગયા અહીંથી આપણી મનુષ્ય તરીકે, તો એનો આત્માનો નાશ થઈ ગયો છે. હા, એને રો છો તમે. રોવાનું તો આત્માનો નાશ થયો હોય તો રોવાનું હોય, પણ આત્મા તો નાશ થતો અનાદિ સત્તારૂપ છે. આમાં લખ્યું છે એવું સ્વરૂપ છે. હા હા, જુઓને કાલ તો અમસ્તો ઉપર ઉપરથી વાત કરી હતી ખાલી, મને તો ખબર નહીં. મેં કહ્યું હતું કે ક્યારે આ આત્માનું આયુષ પૂરું થાય. મનુભાઈ વ્યા ગયા, હે ખરા એ કામ કરવા જેવું છે, ક્યારે કોની શું બીમારી આવી પડે એમ. કાલ તો મેં કહ્યું તો અમસ્તું. પછી નીચે ઉતર્યા ભાઈ કે જમનાસભાઈને એટેક આવ્યો હતો, હાર્ટ એટેક, જમનાદાસભાઈ કાપડવાળા. હા, બોલો, મને તો ખબર નહીં. છે જે હું કાલ બોલ્યો કે પ્રમાદ કરવા જેવો નથી, બધા કામ પડતા મૂકીને આ કામ કરવા જેવું છે. કદાચ બધા કામ પડતા મૂકે અને કદાચ બાહ્યમાં અસાતાનો ઉદય હોય અને નુકસાન થતું દેખાય, પણ અહીંયા ઘણો લાભ થાય છે. અહીંનો લાભ જો ને, આ લાભ.